એઆઈએમઆઈએમના અધ્યક્ષ અને સાંસદ અસદુદ્દીન ઓવૈસીએ અમેરિકા દ્વારા ભારતીય ઉત્પાદનો પર લાદવામાં આવેલી જકાતને લઈને કેન્દ્ર સરકાર પર આકરા પ્રહાર કર્યા છે. તેમણે દાવો કર્યો છે કે અમેરિકાના આ નિર્ણયથી ભારતીય નિકાસકારો, ખાસ કરીને કાપડ ઉદ્યોગને ભારે નુકસાન થયું છે અને દેશના વ્યાપાર પર તેની ગંભીર અસરો જોવા મળી રહી છે. અસદુદ્દીન ઓવૈસીએ જણાવ્યું કે અમેરિકા દ્વારા ભારતીય માલસામાન પર પચાસ ટકા જેટલી ઊંચી જકાત લાદવામાં આવી છે, જે ભારતીય અર્થતંત્ર માટે એક મોટો ફટકો છે. તેમણે આશંકા વ્યક્ત કરી છે કે આ નિર્ણયથી વાહનોના સ્પેર પાર્ટ્સ, ઝવેરાત, તૈયાર વસ્ત્રો અને કાપડ ઉદ્યોગ જેવા ક્ષેત્રોને આશરે સાહીઠ હજાર કરોડ રૂપિયાનું નુકસાન થઈ શકે છે. ઓવૈસીએ આ પગલાંને દાદાગીરી ગણાવતા કહ્યું કે આનાથી ભારતના નાના અને મધ્યમ ઉદ્યોગોને માઠી અસર થશે અને રોજગારીનું સંકટ પણ ઊભું થશે. અસદુદ્દીન ઓવૈસીએ આ મુદ્દે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મૌન પર સવાલ ઉઠાવતા કહ્યું કે સરકાર ભારતીય નિકાસકારોના હિતોનું રક્ષણ કરવામાં નિષ્ફળ રહી છે. તેમણે ઉમેર્યું કે જ્યારે દેશના વ્યાપારને આટલું મોટું નુકસાન થઈ રહ્યું છે, ત્યારે સરકાર શા માટે અમેરિકા સામે નબળી પડી રહી છે? આયાત શુલ્ક વધારવાનો આ નિર્ણય રશિયા પાસેથી તેલ ખરીદવાના ભારતના નિર્ણયના જવાબમાં લેવામાં આવ્યો હોવાનું પણ તેમણે જણાવ્યું હતું.
ये भी देखते हैं कि अमेरिका की टैरिफ की वजह से चालीस परसेंट कपड़ों का एक्सपोर्ट बंद हो चुका। इतना बड़ा झटका लगा, मगर किसी को झटके की बात याद आ रही है। महाराष्ट्र में कुरैश बरादरी एहतजाज कर रही है कि गौ रक्षकों से हमको बचाओ जो हम पर जुल्म कर रहे हैं। मेरे अजीज दोस्तों और बुजुर्गों, मध्य प्रदेश के खंडवा में एक मस्जिद के इमाम के तकर्रुर के लिए एक बिहार से इमाम आए तो पुलिस ने केस बुक कर दिया कि तुमने कैसे एक बिहार से आए हुए आदमी को खंडवा की मस्जिद में रखा। अरे बताओ, हिंदुस्तान की संविधान की आर्टिकल उन्नीस क्या है? फंडामेंटल राइट है एसपी साहब, खंडवा के एसपी साहब, ये फंडामेंटल राइट है।